સોમવતી અમાસના વ્રત કથાનું મહત્વ હિન્દુ ધર્મમાં વિશિષ્ટ છે, ખાસ કરીને વિધવા માણસોને માટે. આ કથા માતાઓ અને ગૃહિણીઓ માટે કલ્યાણકારી માનવામાં આવે છે. સોમવતી અમાસ એ દિવસ છે જ્યારે અમાસ સોમવારે આવે છે અને આ દિવસ પર સોમવતી અમાસ વ્રત રાખવામાં આવે છે. કથાનો ઉદ્ભવ પૌરાણિક માન્યતાઓ અનુસાર એકવાર ગૃહસ્થમાં રહેતા બ્રાહ્મણને ભિક્ષા માટે ગયેલા એક સાધુ મળી આવ્યા. તેમણે બ્રાહ્મણની ધર્મપત્નીને આશીર્વાદ આપ્યા અને કહ્યું કે તે માતા બને છે, પણ તેમણે એક શાપ આપ્યો કે તેનો પુત્ર ધ્રુવ વર્ષ સુધી જીવશે. આ વાત સાંભળીને તે બ્રાહ્મણ અને તેની પત્ની ખૂબ જ દુઃખી થયા. તેઓ પિતા માટે પવિત્ર યાત્રા કરવા માટે નિર્ધારિત થયા. આ યાત્રા દરમિયાન તેઓ એક આચાર્યના આશ્રમ પહોંચ્યા. આચાર્યે તેમને વિધિપૂર્વક સોમવતી અમાસ વ્રત રાખવા અને પતિવ્રતા સ્ત્રીઓને તેની વિધિ કરાવવા કહ્યું. કથાનું વર્ણન. એક ગામમાં એક બ્રાહ્મણ અને તેની ધર્મપત્ની રહેતા હતા. તેમની પાસે બાળકો ન હતા. બ્રાહ્મણ દંપતીની આ દુઃખી પરિસ્થિતિમાં એક દિવસ સાધુ તેમના ઘરે આવ્યા. સાધુએ બ્રાહ્મણની પત્નીને આશીર્વાદ આપ્યો કે તે જલ્દી માતા બનશે, પરંતુ તેના પુત્રનું જીવન માત્ર 2 વર્ષનું જ હશે. આથી બ્રાહ્મણ દંપતીને દુઃખ થયું. બ્રાહ્મણ પોતાની પત્ની સાથે એક યાત્રા પર નીકળ્યા. યાત્રા દરમિયાન તેઓ એક ઋષિના આશ્રમ પહોંચ્યા. ત્યાં ઋષિ તેમને વિધિપૂર્વક સોમવતી અમાસ વ્રત કરવાનો ઉપદેશ આપ્યો. તેમણે આ વ્રત કરવાથી બધું સારું થવાની આશા આપી. બ્રાહ્મણ દંપતી વ્રતની વિધિ અનુસાર સોમવતી અમાસના દિવસે વ્રત રાખી. આ વ્રત દ્વારા તેમના જીવનમાં શાંતિ અને સુખ આવ્યો. તેમના પુત્રનું જીવન પણ વબરાયું. વ્રત વિધિ. સોમવતી અમાસના દિવસે વ્રતીને સવારથી જ વ્રત રાખવું જોઈએ. તે દિવસે સ્નાન કરીને પવિત્ર વસ્ત્ર ધારણ કરીને પૂજા અર્ચના કરવી જોઈએ. આ વ્રત દરમિયાન પવિત્ર રસોનો સંગ્રહ કરવો જોઈએ અને ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવી જોઈએ. સાંજે પીપળના વૃક્ષની પૂજાને પરિક્રમા કરવી જોઈએ. કથાનું મહત્વ. આ વ્રત કથામાંથી એ મહત્વના પાઠો મળે છે કે ભક્તિ, શ્રદ્ધા અને સમર્પણ દ્વારા દરેક સમસ્યાનો ઉકેલ મેળવી શકાય છે. સોમવતી અમાસનો વ્રત રાખનાર સ્ત્રીઓને લાંબી ઉંમર, સુખી પરિવાર અને સુખ સમૃદ્ધિ મળવાનો આશીર્વાદ મળે છે.
સોમવતી અમાસની કથા અને વ્રતના પ્રભાવથી તે પોતાના જીવનમાં કલ્યાણકારી પરિસ્થિતિઓ લાવી શકે છે અને તેમના જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવી શકે છે. સોમવતી અમાસ એવી અમાસ છે જે સોમવારના દિવસે આવે છે. આ દિવસનો હિન્દુ ધર્મમાં ખાસ મહત્વ છે અને ખાસ કરીને સોમવતી અમાસ પર ભગવાન શિવ અને પિતૃઓની પૂજા કરવામાં આવે છે. નીચેની વિધિ પ્રમાણે તમે સોમવતી અમાસની પૂજા કરી શકો છો. સોમવતી અમાસની વિધિ. સ્નાન. સવારમાં સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો ધારણ કરો. પિતૃ તર્પણ. પિતૃઓની શાંતિ માટે તર્પણ કરો. આ વિધિ માટે કાલ તિલ, જલ અને કુશનો ઉપયોગ કરી શકાય છે. શિવ પૂજા. સોમવતી અમાસના દિવસે ભગવાન શિવની પૂજા વિશેષ મહત્વ ધરાવે છે. શિવલિંગ પર જલ, દૂધ અને બેલપત્ર ચડાવો. નમ શિવાય મંત્રનો જાપ કરો. તુલસીજીની પૂજા. આ દિવસે તુલસીજીની પણ પૂજા કરવામાં આવે છે. તુલસીના વૃક્ષને પરિક્રમા આપો અને મંત્રોનો જાપ કરો. 2. વ્રત રાખ. સોમવતી અમાસના દિવસે વ્રત રાખવામાં આવે છે. જો શારીરિક સ્થિતિની પરવાનગી હોય તો સંપૂર્ણ ઉપવાસ રાખવો અથવા ફળાહાર લેવો. દાન. આ દિવસે ગાય, બ્રાહ્મણ અને ગરીબોને દાન કરવું શુભ માનવામાં આવે છે. દાનમાં અનાજ, વસ્ત્રો, તિલ, ગો અને દક્ષિણાનું મહત્વ છે. ઝેડ પરિવારની કલ્યાણ માટે સુહાગન સ્ત્રીઓ પોતાના પતિના દીર્ઘાયુ માટે આ દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરીને તેનું પરિભ્રમણ કરે છે અને કથિત સંકટને પારે છે. આ વિધિ દ્વારા તમે સોમવતી અમાસની પૂજા સંપૂર્ણ રીતે કરી શકશો. સોમવતી અમાસ હિન્દુ ધર્મમાં એક ખાસ મહત્વ ધરાવે છે, ખાસ કરીને ઉપવાસ અને પૂજા માટે. સોમવતી અમાસ તે અમાસ છે જ્યારે અમાસનો દિવસ સોમવારે આવે છે. આ દિવસે કરવામાં આવતા વિધિઓ અને પૂજાઓ ધાર્મિક રીતે મહત્વપૂર્ણ માની છે. ચાલો બે શબ્દોમાં સોમવતી અમાસની વિધિ અંગે વિગતવાર ચર્ચા કરી. 1. સોમવતી અમાસનું મહત્વ. સોમવતી અમાસ હિન્દુ ધર્મના અનુયાયીઓને એક વિશેષ મહત્વ ધરાવે છે. સોમવાર ભગવાન શિવનો દિવસ માનવામાં આવે છે અને અમાસનું મહત્વ પણ શિવ ઉપાસનામાં છે. આ દિવસે સ્ત્રીઓ તેમના પતિના લાંબા આયુષ્ય માટે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ માટે ઉપવાસ કરે છે.
સોમવતી અમાસની વિધિ. સોમવતી અમાસના દિવસે કેટલીક ખાસ વિધિઓ પાલન કરવી જરૂરી છે. આ વિધિઓમાં ઉપવાસ, પૂજા, દાન અને પુણ્યકર્મનો સમાવેશ થાય છે. ઉપવાસ. સોમવતી અમાસના દિવસે ઉપવાસ રાખવાની પરંપરા છે. સ્ત્રીઓ આ દિવસે ઉનાળુ ભોજન અથવા ફળાહાર લઈને દિવસ પસાર કરે છે. ઉપવાસના નિયમો દરેક પરિવારમાં અલગ હોઈ શકે છે. બી. પીપળા વર્તન. સોમવતી અમાસના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવાનો પણ નિયમ છે. પીપળાનું વૃક્ષ હિન્દુ ધર્મમાં પૂજનીય માનવામાં આવે છે. પીપળાના વૃક્ષની પરિક્રમા કરવી જોઈએ અને ખાતી, દૂધ, ચોખા અને પાણીનું અર્પણ કરવું જોઈએ. સોમવતી અમાસના દિવસે શ્રીપત્રિકાનો પૂજન પણ થાય છે. આ પત્રિકા શ્રી કૃષ્ણજીના આચારનો ઉલ્લેખ કરતી હોય છે. દાન. આ દિવસે સ્ત્રીઓ અને પુરુષો ભિખારીઓને દાન આપે છે. દાનમાં ખાસ ખાસીને અનાજ, વસ્ત્રો અને ખાહીઓનો સમાવેશ થાય છે. સોમવતી અમાસની પૂજા વિધિ. સોમવતી અમાસના દિવસે પૂજા કેવી રીતે કરવી તે અંગેના મુજબ છે. એ સાજજાડ. પૂજા માટે મંડપ તૈયાર કરવામાં આવે છે. મંડપની નજીક શ્રી કૃષ્ણ અને ભગવાન શિવની મૂર્તિઓ અથવા ફોટાઓ રાખવામાં આવે છે. શ્રદ્ધા અને ભક્તિ. શ્રદ્ધા અને ભક્તિપૂર્વક શ્રી કૃષ્ણ અને શિવજીની આરતી ગાવામાં આવે છે અને ભગવાનને પ્રસાદ તરીકે મીઠાઈ, ફળો અને ફૂલ અર્પણ કરવામાં આવે છે. સી. પરિક્રમા વિધિ. પીપળા અને શ્રીપત્રિકાની વાર પરિક્રમા કરવી જોઈએ. અંતિમ વિધિ. પૂજા પૂરી થયા પછી દૂધ અને ફળોનું વિતરણ કરવામાં આવે છે. પૂજાના મંત્રો. પૂજામાં શિવજીના મંત્રો, શ્રી કૃષ્ણના મંત્રો અને પીપળા મંત્રોના જાપનો સમાવેશ થાય છે. મંત્રોનો જાપ કરવામાં આવે છે. બાદ સોમવતી અમાસના ઉપવાસના ફાયદા. સોમવતી અમાસના ઉપવાસના ઘણા ફાયદા છે, જેમ કે આ ઉપવાસ પતિના આયુષ્યમાં વધારો કરનારા માનવામાં આવે છે. આ ઉપરાંત આ ઉપવાસનો અર્થ એવું માનવામાં આવે છે કે તે કુટુંબમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ લાવે છે. સોમવતી અમાસમાં કરવામાં આવતી વિધિઓનું એક અને મહત્વ છે કે તે માનવ મન અને આત્માને શુદ્ધ કરે છે. ઉપવાસ અને પૂજાના આ દિવસમાં આધ્યાત્મિકતા વધે છે અને માનવ જીવનને એક નવી દિશા મળે છે.
સોમવતી અમાસ અને દક્ષિણાભિમુખ શ્રાદ્ધ. સોમવતી અમાસનો ઉપયોગ દક્ષિણાભિમુખ શ્રાદ્ધ માટે પણ કરવામાં આવે છે. દક્ષિણાભિમુખ શ્રાદ્ધની વિધિમાં મનુષ્ય પોતાના પિતૃઓની શાંતિ માટે હવન, યજ્ઞ અને તર્પણ કરે છે. 12. કથાઓ અને લોકપ્રિય કથાઓ. સોમવતી અમાસ સાથે જોડાયેલી ઘણી લોકપ્રિય કથાઓ છે. આ કથાઓ ધર્મશાસ્ત્રોમાં અને લોકોની માન્યતાઓમાં પ્રચલિત છે. પરિણામ અને પુણ્યફળ. સોમવતી અમાસના દિવસે કરવામાં આવતા પુણ્યકર્મો અને વિધિઓના પરિણામ સ્વરૂપ જીવનમાં અનેક પ્રકારના પુણ્યફળ મળે છે. ડેક. તહેવાર અને સામાજિક મહત્વ. આ દિવસે સમાજમાં સ્નેહ અને ભાઈચારાનું પ્રતિનિધિત્વ છે. ગામડામાં અને શહેરમાં આ દિવસનું મહત્વ ભર્યું છે. આ તમામ વિધિઓ અને તેના મંત્રો, કથા અને પારંપરિક કૃતિઓ સાથે સોમવતી અમાસના દિવસનું પૂજન પૂર્ણ થાય છે.